હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ CRG વાઇસમાં. આજે અમારા ગામમાં બે દિવસથી ખૂબ વરસાદ વરસે છે અને ખેતરમાં પણ નુકસાન થયું છે, માંડવીમાં અને કપાસમાં પણ નુકસાન થયું છે. આજે બહુ વરસાદ પડ્યો અતિશય. આ બધો વરસાદ આજ પડી ગયો છે ઘણો બધો. આ બધો વરસાદ પડી ગયો. આપણે વરસાદ જોવા માટે સ્પેશિયલ આવ્યા હતા. આ બધીમાં પાણી જશે, ઓલી બાજુ ગોઠણે ગોઠણે પાણી જશે બધીમાં, અને આ બધીમાં પણ છે. અને બહુ વરસાદ થાય એવી શક્યતા છે હજી સુધી. આપણે આંબાલાલ કાકાએ કીધું હતું કે બે દિવસ બહુ બહુ વરસાદ છે, એટલે વરસાદ તો થવાનો છે બે દિવસ. બધા પોતપોતાની ઘરે જશે. આ બધા ખેતરથી અત્યારે પોતાની ઘરે જાય છત્રી લઈને. છત્રી આડી મૂકી દીધી અને ગાડી લઈને વટી જાય એમાંથી બધા. કેટલું બધું પાણી છે, પાણી પાણી થઈ ગયું. ઓલી બાજુ ગોઠણ ગોઠણ પાણી છે અને આ બધા રેનકોટ પહેરી પહેરીને પોતપોતાના નોક કરી જશે. ને આપણે આવી ગયા છે ઋતુરાજ કૃષિ કેન્દ્ર. હવે ત્યાં નાની ગાય છે, બીજું કંઈ નહીં. આ ભાઈની ગાડી બંધ પડી ગઈ, ધક્કો મારવો પડી, લગભગ નહીં ચાલુ થઈ ગઈ. બીજું કંઈ નહીં, આપણે આજે વરસાદમાં મોજ કરવાની છે અને જલસા કરવાના છે. આ છે આપણી છત્રી, જેને કરીને આપણે અત્યારે ગામમાં ફરવા જવાનું છે. ચાલો આપણે ગામમાં ફરવા જઈએ, તો ચાલો. ફાઇનલી મિત્રો, આપણે છત્રીની અંદર ગળી ગયા છીએ અને આપણે જઈએ છીએ ગામમાં આટાફેરી કરવા માટે. ચાલો આ બધી માટા મારીએ. આજ ફૂલ મોજ કરવાની છે. અને આપણે ઘરનો રસ્તો છે જ્યાં ગોઠણે ગોઠણે પાણી ભરાઈ ગયું છે. આ બધીમાં પાણી ભરાઈ ગયું છે. ફૂલ બાકા જે કે બોલે ગઈ વરસાદની તાંડવ છે. અને આપણે પણ ઉઘાડા પગે નીકળી જાય ધીમે ધીમે. આ બધીમાં આપણે કિરણભાઈ છે. વરસાદ ભરે તો વરવા દો. અહીંથી આપણે ફૂલ પાણી જશે, ધૂમ ધોકાર. ચિત્રો ડૂબી ગયો છે. આ ફૂલ પાણી જશે. આ બધી પાણી ભરાઈ ગયું છે નોખ નોખું. ગાડી પણ ડૂબી ગઈ છે અને આપણે ઘેર પૂગી જાય ને કે આપણે ડૂબી જયું. અત્યારે કોઈ નથી, સુનસાન છે બધું. ને બીજું કંઈ નહીં, અમારા ગામમાં આજ કેટલા વર્ષો પછી એટલો વરસાદ પડ્યો. ખૂબ ખૂબ એટલે ખૂબ વરસાદ પડ્યો. ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. બીજું કંઈ નહીં, કિરણભાઈ પણ પોતાની ઘેર જાય છે. અમારે કાજરડી ગ્રામ પંચાયત છે. કોઈને પણ દાખલો કઢાવવો હોય કાજરડી વાળાને તો અવશ્ય મુલાકાત લ્યો. સાક્ષી સર્વિસ સ્ટેશન. બધા છે, બધા ફરવા ગયા હતા, વહી આવ્યા પોતાની ઘેર ફરી ફરીને, કેમ કે હવે બહુ વરસાદ અતિશયનો જામી પડ્યો સાવ. આ બધું પાણી પાણી છે. આપણે આજ રખડવાનું છે બધીમાં ઉઘાડા પગે જ્યાં હોય ના.
આપણે ગાંધી ભવનમાં પાણી ભરાઈ ગયું. અહીંયા ખાડો છે મોટો બધો, ઉતરાઈને નકર ડૂબી જવાય. તો ફાઇનલી આપણે પાછા ચડી ગયા છે રોડે ઘરે જવા માટે, કેમ કે વરસાદ પણ વધી ગયો છે અને આપણે વરસાદને રખડીએ તો માંદા પડી જાય, ઘડે પગે રખડીએ. પાણી બહુ છે અત્યારે, જ્યાં હોય એનાથી પાણી બધું આવકમાં છે અને બધું ઓવરફ્લો થઈ ગયું છે નોખ નોખું, અને વાદળા પણ એટલા બધા થઈ ગયા. અને જોઈ લો કેવું સુંદર અને મજાનું વાતાવરણ થઈ ગયું છે. ખેડૂતોને બિચારાને બહુ નુકસાન થઈ ગયું, અમને પણ નુકસાન થયું થોડું ઘણું કપાસમાં અને માંડવીમાં. મેં માંડવી પાડી હતી, એ બધી માંડવી પલળી ગઈ અને બે ખેતરનો કપાસ પલળી ગયો, એટલે બે ખેતરનો એટલે કમસે કમ સો વીઘાનો કપા પલળી ગયો છે અને બહુ નુકસાન થાય છે ખેડૂતોને. જેને માંડવી નીકળી ગઈ છે તેને પણ નુકસાન થયું છે, જેને કપાસ છે તેને પણ નુકસાન થયું છે, બહુ ભારે નુકસાન થયું છે. કેમ કે કમોસમી વરસાદને લીધે બહુ ખેડૂતો નુકસાનમાં જાય છે. પૂરની જેમ પૂર કરતાં વધારે વરસાદ પડી ગયો છે. આપણી સાથે અત્યારે કારુભાઈ જોડાઈ ગયા છે, તો કારુભાઈ સાથે થોડી ઘણી વાત કરીએ અને તેને કહીએ કે તમને કેવું લાગે છે કેવું નહીં. તો આ છે આપણા કારુભાઈ. કારુભાઈ, આપણા ગામમાં વરસાદ પડ્યો તો આપણા ગામમાં કેટલા ઇંચ વરસાદ પડ્યો આજે? કારુભાઈ છત્રી કાઢો. કારુભાઈને લાગે છે અત્યારે શરમ. કારુભાઈ, કેટલા ઇંચ વરસાદ પડ્યો હશે તમારા? કારુભાઈ એમ કે કે મને શરમ લાગે છે થોડી ઘણી. આપણે શરમાવાનું ન હોય. બધા જાય નોખ નોખા, એ પાણી નીકળી ગયું ઘણું બધું. અને આપણી વાસળી પણ અહીંયા છે, જે આપણી ઘરે આવે છે, આજ નથી આવી કેમ કે આજે ભારે વરસાદ છે.
અને અમારી સાથે બે રિપોર્ટર છે જે દિવ્યેશભાઈ અને રાહુલભાઈ જોડાઈ ગયા છે. તો આ છે આપણા દિવ્યેશભાઈ.
નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી નવી ચેનલમાં. તો ચિરાગ મકવાણા બધીને દેખાડે કે અમારા ગામમાં વરસાદ કેવો છે.
તો દર્શક મિત્રો, તમને દુઃખ સાથે જણાવું કે અમારા ગામમાં અતિ ભારે વરસાદના કારણે ખેતરોને એટલે કે ખેડૂત પુત્રોની માંડવી બધી પાથરા ખેતરમાં વેર વિખેર થઈ ગયો છે અને દાડા ને બાળા ને બધું, એટલે ખેતરમાં ખેડૂતોને બહુ નુકસાન આવ્યું છે અને એ પ્રત્યે અમે બહુ દુઃખ વ્યક્ત થાય જાણી છે. આ બાજુ દેખાડો ગાય, હવે નાવાનું છે ફૂલ બાકા છે.
ફાઇનલી મિત્રો, આપણી સાથે ચેતનભાઈ અને આપણે જોડાઈ ગયા છે કેટલા બધા વ્યક્તિઓ. આ બધા છે જે અત્યારે ગામમાં રખડવા નીકળ્યા છે અને હસ્ત મિલાપ, ભરત મિલાપ કરે. જલપુરો જલપુરો અમારા ગામ, તમારા ગામમાં જલપુરો હોય તો જરા કમેન્ટમાં કહી દેજો. આ અમારા કારુભાઈ છે. આ ભાઈને ઓળખતા તો જરીક લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો, બીજું કંઈ નહીં.
એની પડી એક વાર લોગ ઉતર કન્ટેન્ટ ને ફેમસ કરવાનો.
આ વિડીયો ઉતારે.
આ બધા નીકળી પડ્યા મેસલાન જેમ જેમ ડેટકો પાણી જોજે. જો આ ભાઈ અમારા જલપુર છે, રાહુલભાઈ.
અમારા જીગાભાઈ હોસ્પિટલ વાળા
સારા દેખાય.
તો ખરી તણાઈ ગયા, નેસ્લે આવી ગયા નેસ્લે.
અમારા ગામમાં અત્યારે અમે દસ કે પંદર છોકરા વધે, બાકી બધા તણાઈ ગયા છે અને અમે બધા રખડવા નીકળી ગયા છે. અમે બધા રખડવા નીકળી ગયા છે આ બધા.
માંડવી ઢાંકવા માટે માંડવી રહી નથી હારી ઈ
હોયો જા. અમારી સાથે જોડાઈ ગયા છે કરશનભાઈ છે અને ગામના પાણી જોઈ લીધા છે. આ છે અમારા કરશનભાઈ.
આ તો અમારો જ માણસ છે. જવા દે.
આ બધા નોખ નોખા છે. કરશનભાઈ અત્યારે તળનું, કાસડીનું અને ફાડાનું પાણી જોઈ લીધું છે. કરશનભાઈ, તમે પાણી જોઈને આવ્યો, તમને કેનો કેવો અનુભવ થયો?
અમને તો આ બલાલ કાકા એમ કીધું હતું કે માવઠું છે, પણ આ તો માવઠાનો બાદ નીકળ્યો.
બીજું કઈ, તમારા ખેતરમાં કેટલું નુકસાન થયું?
એટલે નુકસાન થાય જોવા કેટલું થઈ ગયું છે. અમારે તો માંડવી ખેતરમાં પડી બાપા.
તમે સાયકલ લઈને અત્યારે ક્યાં જાવ?
સાયકલ આવી ગયા અને આ બાપા કાળું હતા, સુપરો સુપરો કાળું હતા, કાળું હતા.
કાળો હતા.
ઇન્ટરવ્યુ આપજો હતા ન્યૂઝ વાળાને. વરસાદ ન્યૂઝ વાળા ભાઈ આવે કે નુકસાન કેટલું થયું?
આ ન્યૂઝ વાળા આવ્યા આપણા ગામમાં.
નુકસાનની તો વાત જ કરી
નુકસાન તો અબજો પોતાનું કરોડોનું કોઈ ન આવે.
કરો તો તમારે કેટલું નુકસાન થયું ખેતરમાં અને શું શું બગડ્યું?
હા હા,
તમારે ખેતરમાં કેટલું નુકસાન થયું અને તમારા ખેતરમાં શું શું બગડ્યું?
બોલો બોલો, તમારે ખેતરમાં કેટલું નુકસાન થયું?
એ તો બધું બગડી ગયું ને પાછા ચણા ગયા અને માંડવી એક ઓધો લઈ લઈને ત્યાં દસ માંડવી લઈ આવી.
ઈ રાય કેમ કે
કાળવા.
ઓ ફૂલ બાકાજી ગઈ, ફૂલ બાકાજી ગઈ. ઉડે તો હા ઉડે.
આ ઘણી વીડિયો છે ને તે હાથે
ખેતરના વાવડ છે કે પાથરા દાણા છે ખેતરમાં વાત
આ ભાઈની સગાઈ છે તો એના વિશે ઇન્ટરવ્યુ લેવું.
આ ભાઈની સગાઈમાં આમ નામ સગો પહેરીને આવી જવાનું છે.
સગાઈ છે, સગાઈમાં કેમ જવું આ ભાઈની?
આ ભાઈની સગાઈ છે તો એ સગાઈ અત્યારે વરસાદમાં.
બે સગાઈ કેન્સલ કરીને ખેતરમાં જોવા ગયા ભાઈ અમારે રાજુભાઈ.
અમારે આમ નામ સગો પહેરીને સગાઈમાં જવાનું છે.
રાજુભાઈ લઈએ, રાજુભાઈ થોડોક ઇન્ટરવ્યુ લઈ લો.
હું તો ઓલું કરીને આવ્યો. હું હું હિસાબ સરખું લઈને આવ્યો.
ટેન્શન છે તો તમે લઈ આવો તો બધાને કેમ જાવ આમાં કા? હા,
ઘરમાં રૂપિયાનું એક છે. આખે બે રૂપિયા. હા હા,
આ ગંગા નદીમાં નાહી નાખો એટલે પવિત્ર થઈ જાય. ગંગા નદી આવી.
ગંગા નદી આવી ઓલી કે
ઘેર બેઠા,
ઘર બેઠા, ઘર બેઠા ગંગા નદી. એટલો ગાઈસ અતિ ભારે વરસાદ થયો ને તમને દેશી પીવાનો દારૂ પણ કઈથી મળતો નથી. એટલે અમે બે દિવસ દારૂ
તો નથી દેશી દારૂ.
દેશી દારૂ પીને અમારું માથું દુખે.
ફાઇનલી મિત્રો, અમારા ગામમાં જળબંબાકાર થઈ ગયું છે અને બે ત્રણ દિવસથી ફૂલ આગાહી છે. ત્રણ તારીખ સુધી ફૂલ આગાહી છે વરસાદની. અને આ બધા નીકળી પડ્યા છે પાણી જોવા માટે. ત્યારે આ બધી પાણી ભરાઈ ગયું અને અમારા ખેતરમાં માંડવીના પાથરા તરી ગયા છે અને કપાસ પણ બગડી ગયો છે. બીજું કંઈ નહીં, આપણે જઈશ આપણે ઘરે. આ બધીમાં બહુ પાણી ભરાઈ ગયું છે, ગોઠણે ગોઠણે પાણી છે અત્યારે તો. આ બધું પાણી છે, જળબંબાકાર થઈ ગયું છે અત્યારે વરસાદમાં. પાણી આવકમાં છે અત્યારે ફૂલ. આ બધું ખેતરાવ પાણી છે અત્યારે, ખેતરાવ પાણી બધું નીકળી ગયું છે ગામમાં. અને અમારે ડેલામાં પણ પાણી ભરાઈ ગયું છે.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે આપણી ઘરે વરસાદનું પાણી જોઈને. અને તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો, અને તમારે ત્યાં કેવો વરસાદ પડ્યો એ પણ કમેન્ટ કહી દેજો. અને નવા નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળશું આપણે નવા વિડીયોમાં અને નવા બ્લોગ સાથે. તો બાય બાય.